કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે મોડી રાત્રે સરકાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક પણ યોજવામાં આવી હતી, જે બેઠક નિષ્ફળ રહી. ત્યારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના પી.ટી. જાડેજા દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સરકારે કાલે માફી માંગી છે અને હજુ માફી માંગે તો માફ કરવા વાત કરી છે, પરંતુ સંકલન સમિતિએ સરકારને કહ્યું હતું કે અમે સમાજ સાથે ગદ્દારી ના કરી શકીએ. અમારી એક જ માંગ છે કે ઉમેદવારી રદ કરો. આંદોલનની પાછળ કોઈ જ નથી, ના આગળ કોઈ છે, માત્ર સમાજ છે. રૂપાલા ફોર્મ પાછું નહીં ખેંચે તો પાર્ટ 2 શરૂ થશે. જો તેમને ખેલદિલી હોય તો ફોર્મ પાછું ખેંચી લે અને રૂપાલાની માફી ક્ષત્રિય સમાજને મંજૂર નથી.
અમારી રાત્રે 12થી 2 સીએમ સાહેબ, પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી અમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમણે કહ્યું કે ભાઈ આ સમાધાન છે અને 2-3 વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો. પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લે, તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો, એમાં માફી માગી લે. પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છીએ. અત્યારે અમે જો એવો સંદેશો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે. એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે. ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય, કાં તમે પાછી ખેંચાવો, કાં પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે. આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી.